મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને સવાર સવારના આપણે આવી ગયો છે કૂતરો. ક્યાં આમાં ગયડો તો મમ્મી નાખી રહ્યા છે બિસ્કીટ સવાર સવારના કૂતરાને. એ પણ આવી ગયો છે. કા
હા, તો એને હમણાં મૂકીને ભાગશે. ખાય તો જીવ ના.
હે બ્લોગ બનાવ. હાય ગાઈસ, દિયા જાય છે. શું લઈ જા? જોઈ શકો છો ગાઈસ, કૂતરો આવી ગયો છે. બિસ્કીટ હા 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 કરે છે નહીં.
ખબર નહીં, ખાતો નથી.
તો ચાલો આપણે હવે ચાય પીસી. આજે આપણે બ્લોગની શરૂઆત ચા પીધા વગરની કરી છે, તો આપણે ચાય પી લઈ પછી મળીએ બ્લોગમાં. અરે છે કાંઈ નથી કેવું કોઈ, બસ ચાય પીશું અને રૂટીન કામ કરીશું. ઓ લઈ લે, ગાય આવશે ખાઈ જા. ગાઈસ, તો અમે જોઈ શકો છો અહીંયા બિલ્લી હતી, એ પાન બધા કાપી નાખ્યા છે. આજે એ કામ કર્યું છે સવાર સવારના, કેમ કે અહીંયા નડતું હતું આવવા જવામાં, એટલે કાપી નાખ્યું. અને ચક્કી એનો માળો પાછો લઈ ગઈ બિચારી, કેટલી મહેનત. અને આપણે આ બધું ફેંકી આવશે બહાર. કાંટામાં હોય બિલ્લીના. તો જોઈ શકો છો આટલું કાપવા બહુ ઘાટી થઈ ગઈ છે નીચે નીચે. ક્યાં નાખી આમ? તો આપણે જાય છીએ બિલ્લીને નાખવા. તમને આજે ગામ બતાવીશ, પાછલો કેમેરો કરી. તો ચાલો હું નાખી આવું આ બધું કચરો છેટમાં ઉપર નાખશી. ગામ છે, જોઈ શકો છો ગામમાં ઘણા બધા માણસો બેઠા છે અને ગાય પણ છે, તો તમે જોઈ શકશો. આવું કંઈક મારું ગામ છે. અહીંયા બેઠા છે નંદી મહારાજ, મસ્ત મજાના. ને આવું કંઈક ગામ છે અમારું. બધા ગામમાં સવાર સવારના જઈ રહ્યા છે સૌ સૌના કામે. મારી મમ્મી સવાર સવારના પી રહ્યા છે દવા. તો જોઈ શકો છો બેમાંથી એક એક લેવાની છે ને. હવે તબિયત સારી છે પણ દવા ચાલુ રાખવાની. ચાલુ ઉતારવા આવું હો. તો ચાલો ગાઈસ, આજે મારી બેનપણી, મારે કામ બધું પડ્યું તોય કે બ્લોગ જ બનાવ, બ્લોગ જ બનાવ. તો ચાલો જોઈએ ક્યાં ગઈ.
તો ગાઈસ, જોઈ શકો છો, સવાર સવારના વાતો કરવા અમે પચાત કરવા અત્યારમાં મને બોલાવી હાલ કે આપણે વાતો કરીએ સવાર સવારના. કા શું કહે તાર મમ્મી? ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારનો હું અગાસી મતલબ ભૈંડીએ ઊભી છું અને મારી બેન હિરલ અહીંયા કહે છે, ચાલ થોડી વાતો કરી લઈ સવાર સવારના. શું કે છે હિરલ?
કઈ નહીં, જો કામ કરવું છે. મેં કીધું હાલો આપણે વિડીયો બનાવી નવું કોમેડી, બધાને ગમે છે ને.
આજે તો બાની દુકાને બકાલું લેવા ગયા હતા. બા બકાલું વેચે છે, જોઈ શકો છો ગાઈસ, કેવું બકાલું છે, તાજે તાજું. બા નાસ્તો કરી રહ્યા છે, તો જોઈ શકો છો.
હાલો બકાલું લેવા.
હલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આજે સાંજ પડી ગઈ છે અને મસ્ત મજાનું વરસાદનું વાતાવરણ છે અને બસ આજે કાંઈ કામ નથી કર્યું.
મેં નથી કહેતા કે મારો ધંધો નથી બોલતોય નથી.
મમ્મી બેઠા છે ફળિયામાં, હું જાઉં છું વિડીયો બનાવવા, કોમેડી વિડીયો આપણે જે શૂટ કરીએ છીએ એ. માં જાઓ હો. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે જઈએ છીએ કોમેડી વિડીયો બનાવવા. દેખો તેની પે બાર બે હોને લગા દિલ બેકરાર બે. તો ચાલો આપણે જાય છીએ હિરલના ઘરે, તો બ્લોગમાં બન્યા રહેજો. બુસ્કોટ દે હે નહીં, મારા ઘરે એવો નથી. ક્યાં હિરલ? જોયો, અમે હરોજ બનાવી.
આવી જો બનાવવા જ આવી લાગે.
હાલો તો બનાવી. તું હવે તૈયાર છો?
ના.
કયું નહીં તો મને બોલાવે. હાલ હાલ, તો કપડાં નથી.
બોલો, હું કરું?
એ હાલો હિરલ, એ માઈ મને બોલાવે છે.
મેં કોઈને વાત બોલાવી.
શું
ચાર્જિંગ યાર
શું જીન્સ? હા છે મારામાં.
હા.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે સાંજે ધાબા ઉપર આવી ગયા છે. મસ્ત મજાનું વાતાવરણ છે, જોઈ શકો છો. અને અમે હવે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે વિડીયોનો ટોપિક પૂરો થઈ ગયો. તો કાંઈ નહીં, આજે થોડોક વિડીયો બનાવ્યો છે, તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
લાઈક છે.
આજે એક દીકરી વિશે વિડીયો બનાવ્યો છે અમે, જે શોર્ટ વિડીયો આપણે કોમેડી બનાવી છે એમાં જ. તો ચાલો હું હવે ઘરે જઈશ અને તમે બ્લોગમાં બન્યા રહેજો.
હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે બનાવી રહ્યા છીએ ભજીયા.
આમાં કાગળ રાખવાનું નહોતું.
પહેલી વાર બનાવીએ છીએ. હાલો, કોઈને ખાવા હોય તો. અમને આવડતા નથી પણ આજ બનાવીએ છીએ. થોડાક બનાવીએ લીધા છે અહીંયા ચાયણું ભરી અને થોડાક બનાવીએ છીએ. મમ્મી, લોટ જો હે.
લાવ નાખી દો.
બરે ગયા. ગેસ ધીમો કરી નાખ. તો ગાઈસ, જોઈ શકો છો, બરી ગયા આજે. આજ નહીં એટલે બરી જ જાય છે. જોઈ શકો છો, હવા બન્યા છે. એકાદો બરી ગયો ને એકાદો સારો છે. લાવ. તો મમ્મી અહીંયા બનાવે છે ને આપણે આટલું બનાવી લીધા છે, જોઈ શકો છો.
ચાલો. ચાલો.
તો ચાલો, બ્લોગમાં બન્યા રહીજો. યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જોઈ શકો છો, આ દિયા પાગલ બધે વિડીયામાં આડી આડી આવે છે. અત્યારે વિડીયો લઈએ છે તો વિડીયોમાંથી વહી ગઈ છે ને અમે છત ઉપર આવી ગયા છે. આજનો વિડીયો અમારો એક દીકરી વિશે છે, તો પ્લીઝ પૂરો જોજો, બીજા બ્લોગમાં આવશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો. અને આજનો બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે અને અહીંયા નીચે બધા વાતો કરે છે, જોઈ શકો છો. અને
શું કરી તું? કઈ જોઈ શકું કઈ દેખાડી જોજે હો, ધ્યાન રાખજે ને બીજી વાર વિડીયો બનાવ પગ ના દેતી.
એ ક્યાં આવી સાડી? હે શેનો ક્યાંથી લઈ આવી? રચુનિયા, રચુનિયાથી, રચુનિયાથી. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે બનાવી રહ્યા છે વડા અને આલુ પરોઠા. તો કાંઈ નહીં, આજે રસોઈમાં એ છે, આલુ પરોઠાના વડા બનાવી છે. જોઈ શકો છો, મમ્મીએ બધું તૈયાર કરી દીધું છે. એ હે ઓલું જારો અને આટલા વડા બનાવવાના છે, બીજા આલુ પરોઠા અને મરચાના બનાવવાના છે. અને મમ્મી હું આલુ પરોઠા બનાવીશ કા મમ્મી? અડધા બની ગયા છે ને અડધા હવે બનાવશે, જોઈ શકો છો. ગરમા ગરમ બને છે અને મારે તેલ મૂકી દીધું છે ને હું બનાવીશ વડા. ગરમી પણ છે ને વરસાદ ચાલુ છે થોડો થોડો. જારો લઈ લઉં.
તેલ નાખી દે તો બટેકાનું કરી નાખતા.
કતરી.
આમ જો લે સારી લઈ લે.
આના જ કરવાનું?
આના લૂણ કરી ચાલુ.
ક્યાં બટેકુલા? તો ચાલો ગાઈસ, આજે આપણે વડા બનાવશું. પહેલી વાર બનાવું ભજીયા વડા, મસ્ત મજાના બનાવ.
હા, પેલા એક બટેકું કર. મરચા કાઢી નાખ.
ચાલુ છે. તો આપણે બટેકાનું કરવાનું છે.
હું તો ભાઈ ચટણી લઈ આવું. બોલા ભૂલી ગઈ ખાઈ લે બિચારો ગેલો. બેઠો. મરચા તો આખા કરવા નાખશે. તાર ખાવા તીખા?
મારે મરવું નથી બાપા.
બે ત્રણ તીખા કરી દે ને એક મોટું.
મારે એકેય નથી ખાવા.
મારે જ ખાવા.
પછી હજી તો આવા તો દે તેલ.
બે ત્રણ
આખા નાખવાના ને કે કટ?
આખા કરી મોરું વસ્તુ તો આખું ખાઈ લે.
આ મોટું હોય મોરું.
એ ઓલા વિના વગર લીધું.
ઓલા તો બાકી ખવાય એવાય.
આવ્યો ચટણી કોણ?
કોઈ નથી, હું એ જ જોઉં છું, કોક અવાજ આવ્યો ને.
લે.
ચાળવું દઈ. ચાલો ગાઈસ, આ બની ગયું છે બટેકાનું અને આ વડા અને આ મરચાં કરવાના છે મમ્મી માટે. અને ચીલી કરી નાખો. એક જ કરું ના મોરું કે બે ત્રણ?
બે ત્રણ કર ભજીયા.
હા.
ઓલી ખાતા.
તીખા.
તીખા બહુ ભાવે.
પછી બીપી વધશે કેતી નહીં, તેલ વાળી ના ખાવાની વસ્તુ બહુ ખાય અમારા ઘરમાં.
લીંબુ ક્યાં હતું? ચલી આવ્યો રસ એમાં ખાલી કરા લે. ઓલી અંદર હા ખાલી કર. થઈ ગયા છે, બેસી જ જાવ. જો વડા અમારા થોડા ખરા.
આવી ગયું આમાં?
જો પેલા ના.
હો, ઉપર આવી ગયું.
મન કરો.
કેના કરું પેલા બટેકા?
વડા વડા ઈ પછી લોટમાં નાખી દે, મીઠું મીઠું નાખ ને.